અને મિત્રો અહીંયા ફૂલડા બાકી મસ્ત વેચાય છે, તમે જોઈ. હેલો યુટ્યુબ ફેમિલી, ઘણા દિવસ પછી નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધી મજામાં? તો અત્યારે હું સોનલ ધામ મઢડા આવેલો છું અને પાર્કિંગ જોવો તમે, બાકી પાર્કિંગ હે. અમે હે કે સાંજે 10 વાગે નીકળ્યા હા અને સવારે 6 વાગે પૂગી ગયા હા. અને તમે જોવો બસ એક ઉપડી છે હવે અહીંથી, અને અહીંયા ચા બનાવે છે. સાગરભાઈ ચૌહાણ ફોન જોવે છે. એલા પકડ રાખવાનું હોય એમાં. તો મિત્રો ઓલો શામાં
હાણસી છે, હાણસી છે એની તો શું કરવું?
આ નવી હાંસી નવો દેશી જુગાડ લગાડ્યો છે મમ્મીએ. પકડથી શા લેવાનો છે મિત્રો. આપણે હે કે ઘરે હોય કે ત્યાં હાંસીથી શા ગાળતા હોય છે અને પકડથી શા હે આખી લેવાનો રેહે. પકડથી કેમ લાગે રેહે?
જોવું ટ્રાય મારી હવે કેમ થાય કોને ખબર હવે.
ટ્રાય મારી.
ઢોળાઈ જાય તો ભાઈ નસીબની વાત.
હા, અહીંયા ધવાડા બહુ આવે છે, એક વાર ખાઈ દઉં પાછા ની ઢોળાય રી રહે રી જાહે ની ઢોળાય.
નાસ્તા હેઠે ને કરવો, હેઠે કરી હવે ઉપર શું કામ કરવો?
દીનાભાઈ કઈ બોલવા માંગશો? એ તો આમ વયા જાય છે પાછા.
અહીંયા હેઠે કરો ને.
અને હે કે પાર્કિંગ તમે જોવો, બાકી લાઇટનું એવું ડેકોરેશન છે અને હે કે મેળો ને એવું છે, પછી ના જવાનું છે આપણે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી ચા બની ગયો છે અને ચા નાસ્તો કરવાનો છે હવે.
દયા થાવ દયા એની માથે. આખરે તમે બધે હેને પાડાની ઘોડે હોતા ગાડી હાકી શરમ આવી જોવે.
હાલો તો હવે ચા નાસ્તો કરી લઈએ હવે. ને હવે મિત્રો જવાને દર્શન કરવા અને અહીંયા ફોટોગ્રાફી હાલે છે. ચાલો અહીં દર્શન કરવા.
ચશ્માના ખાલી 50 રૂપિયા, 50 રૂપિયા. લેડીઝ ચશ્મા આવી ગયા, ચશ્મા આવી ગયા.
50માં ચશ્મા કોઈ પણ.
કોઈ પણ ચશ્મા લ્યો, ખાલી 50 રૂપિયા.
હિંમતભાઈ.
તો મિત્રો તમે એટલામાં જોવો કે તો અહીંયા સ્ટેજ છે પ્રોગ્રામનો, અને અહીં જો બધા મિત્રો આવેલા છે એ બધા. અને આ ભાઈ પણ વ્લોગ ઉતારતા હમણાં. અને તમે જો સ્ટેજ બાકી કવડો મોટો હોય, એક નંબર, કાંઈ ન ઘટે બાકી. અને પબ્લિક પણ તમે જોઈ શકો છો. અને અહીંયા હે કે ફોટોગ્રાફી હાલે છે અહીંયા પણ. અને મિત્રો તમે અહીંયા જોવો તો સ્ટેજ આવી રીતના છે. અહીંયા હે કે જગ્યા મેકેલે, અહીંથી એટલામાં સ્ટેજ છે. પછી અહીંયા ઈંગલા આડી રાખેલ છે, અહીંયા પણ છે. આવી રીતના હે. હમેને એલઈડી ગોઠવેલ છે, હમેના પણ છે એલઈડી ગોઠવેલ છે બધી. અને આવી રીતના સ્ટેજ લાગે છે અહીંયા. ચાલો મિત્રો, તો હવે મેળામાં જઈએ. તો મિત્રો અત્યારે મેળામાં આવેલા છે, પણ મેળો બની છે, તમે જોઈ શકો છો. અને જાકેટ લેવાની છે, કાંઈ નહીં, જાકેટ પસંદ કરે છે અમારે એક ભાઈ. લીધું સાગર હારું લેવાના કે સાગર હારું લેવાના કે જાકેટ? અહીંયા સાગર, સાગરભાઈ માટે જાકેટ લીધું પણ ચૂ નહીં મિત્રો.
એના 200 રૂપિયા.
એક જેકેટના 200. સાગરભાઈ લેવાની છે તમારે? એ લેવું. અને મિત્રો અહીંયા બધું વેચાય છે, તમે જોઈ શકો છો. અહીંયા જો કંઈક કોટ ને એવું ખરીદી કરે છે.
કોટ જે કોઈને ધ્યાનમાં આવ્યો લાગતો નથી. ધ્યાનમાં આવ્યો કોટ દીના ભાઈ? કોટ ધ્યાનમાં આવ્યો કે કઈ?
લે છે બધે.
હા, હજી લે છે.
બધે લે છે, હવે ધાનમાં આવે તો પછી લે હવે.
હા, આ કેવો લાગે? નાના છોકરા માટેના કોટ છે. સાગરભાઈને કોટ લેવાનો છે. ઈ જો કોટ ચેક કરે છે.
કોટ લેવાનો હે ને?
ઈ તો કોટ ચેક કરે છે, હારો હે કે નહીં એમ થાય એમ છે કે નહીં એમ. ટોપા વાળો લેજે હો સાગર, ટોપા વાળો એટલે ટાઈટ ન હોય ને. આમ જોવો તમે, અહીંયા એક નાના છોકરા માટે કોટ વેચાય છે. અને અહીંયા બધી પાર્ટી ઊભી છે આપણી મિત્રો. અને હમેના મેળો પણ છે. એમાં એવું છે કે અત્યારે મેળો બહુ છે નહીં, રાતે બહુ મેળો હોય. અને ડેકોરેશન પણ મસ્ત હોય છે. અને અહીંયા પાણીપુરીને એવું વેચાય છે. અને અહીંયા પણ વ્લોગ જ બનાવે છે. આમાં એવું છે કે બે ભાઈબંધ વ્લોગ બનાવે છે, એક હું ને એક બીજો ભાઈબંધ આવેલો છે મઢડા. અમે બે વ્લોગ બનાવીએ છીએ, બે ભાઈબંધ. અને બાકી આવું બધું છે. હાલો આમને આવું હવે. ને હવે અહીંયા મોટા કોટ વેચાય છે. અને મિત્રો અહીંયા ઘડિયાળ વેચાય છે. આવી રીતના હે ઘડિયાળો. અને મિત્રો અહીંયા મોબાઈલના કવર ઘણા બધા વેચાય છે. કવર પસંદ કરે છે મિત્રો. હવે આપણને કે કવર એ કઈ ધ્યાનમાં આવ્યું નથી, કેમ કે આપણને કવર એ જ રેડી છે આપણે. અને બીજા મિત્રો કવર પસંદ કરે છે. અને મિત્રો અહીંયા ફૂલડા બાકી મસ્ત વેચાય છે, તમે જોઈ શકો છો. એક મિત્ર ફોટાવાળું ટી શર્ટ બનાવે છે, જુઓ તમે આવી રીતના હે ફોટો સ્કેન કરે છે. અને અહીંથી બનાવવાનું ટી શર્ટ ને હમેના ટી શર્ટ બની જાય.
તો મિત્રો, આજનો વ્લોગ એટલો હતી. તમને મારો વ્લોગ ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખશો અને કોમેન્ટમાં જય માં સોનલ લખી નાખશો બધાને. બાય બાય, જય માતાજી, જય માં મોગલ, જય માં સોનલ.